હવે મારું બધું રાતના અગિયાર વાગી ગયા છે, આ છોકરો સા લઈને જો આવતો નહીં. મેં ફોન કરવા દે મને. બેટે ગગા,
હવ.
કેટલે રહ્યો?
કરે હું?
તો આ સા લઈને આય ને.
હા, હેડ્યો હાલ જ.
સારું, ફટાફટ આવજો.
એ હા.
હા.
અમાર ગા કોઈ હારા સાન બા લઈ જતા નહીં. મને રાતનું હેરાન કરીને અગિયાર વાગ્યા હે ને આ જાળું બાળું ચેવું હે નેળે, એમ તો મને બીક લાગે એવું હોય.
એટલે કાવડો કેમ હળીએ સડ્યા હો તમે?
બોલો ને ખબર હવે.
કેમ હળીએ સડ્યા હો?
એટલે હવારા હવારાના ફરારે અગિયાર વાગ્યા કોઈ હજુ કિડનેપ કરે ને આપણે ખાસ્યો શું કરે છે?
એટલે હવે પણ હવે શું કરશે કે કોઈ આવતું નહીં ને કઈ પકડી રાખો.
તો કરવું તો પડશે. હવારાના દહરા તો રોજી ઉપર આપણે વખો છે અત્યારે.
પણ હવે આ નેળ્યું છે ને તો કોક પોણી વાળવા ગયું, કોક તો નેકળશે ખરી. આપણે ઉભા રહો કાઢી વાત જુઓ.
એટલે આપણે લૂંટ નહીં કરવાની, આપણે કિડનેપ કરવાનો.
તો આપણે તો આખો ઉપાડી જ લેવાનો, પણ કોક નેકળશે ખરી કે ચા લઈને નીકળે.
તો પણ કેટલા વાગે નીકળશે આ તો?
હવે ટાઈમ થવા આવ્યો તો નીકળશે. હેડો, ઘડિયાળ લઈને ટાઈમે જોઈ કેટલા વાગ્યા શીખર.
મોબાઈલ ચો છે આપણી પાસે? તો કોકનો પડાવવો પડશે ને. આજ તો ચો મોબાઈલ બોબાઈલ રાખા.
સારું હેડો, હમણાં એ તો નેકળશે ચિયોક ને ચિયોક.
મને ટેન્શન આવી ગયા.
મને જ આવે છે પણ હું કોઈ શું કરું કહો.
હવે કોક કરવું તો પડશે ને.
હોવે.
ઓલું કોક લાગતું નહીં?
ચી બાજુ?
હા, ઓલું કોક દેખાય છે.
એટલે હોવે, કોક છે ખરી.
લેવડ વાળો કોક લાગે જ છે.
ઉઠાઈ લેવું છે જે હોય. પકડ પકડ પકડ, ઉભા રહો, ઉભા રહો. ઉઠાવો કરો હવે. આને લઈ લો, આમ લઈ લો, ઓલી બાજુ એડો હોમ.
એ એ બરે એ
એ કયો હે? કયો હે તું? તું અહીં શું શું કરે છે ભાઈ? ઓને લઈ લે ભેગું.
છે રે.
આના દારૂ છે એને તો બે ત્રણ નાખો ને જતું રહે.
કોણ હે?
પણ એને ખીચા ફોન હે તો લઈ લ્યો તો.
કોણ હે? એ
એ તું હે કોણ લે? આ પકડ, મારા ચશ્મા પકડો ખાલી.
આ કોણ હે?
એ ભલે ગમે હોય, તું કોણ હે?
આ કોણ હે?
આ તું કોણ હે કે રે?
એ લેવાન કરો ને
સે કોણ હે કે?
એટલે તું ફોન લાય ભાઈ તારો.
તમે લેવાન કરો.
તું આ આ સે કોણ?
નાખો નાખો નાખો.
એ
અભુને જવા જેવા છે, દાનો છે, દાનો છે. ના, હમણાં થપડાઈ દઈશ બાહુ. બજાર ઉઠો. ચા બા હારો લઈને હેડે પીવાય કોમ આવશે ને.
અરે રોમભાઈ જોડે જવું પડશે હો. રોમભાઈ હોય કણ બેઠા લાગે. રોમભાઈ, એ રોમભાઈ, અલા તારી. એ રોમભાઈ, રોમભાઈ, એ રોમભાઈ, તમારો છોકરો આવતો હતો ને, બે જણા ઉપાડીને લઈ ગયા, કિડનેપ કર્યો લાગે.
હો. હોય.
ફોન કરો.
કેટલા જણા હતા?
બે જણા હતા.
બે જણા હતા.
હોવે, મને તો માર્યો હે.
મારું એટલે મારો છોકરો હતો.
હોવે હોવે, મને એવો લાગ્યો ધોળો બુસટ હતો ને.
હોય.
હા, તો ધોળો બુસટ વાળો હતો.
મારું બરાબર, હું ફોન કરું.
હા કરો.
You have dialed Is currently busy.
મારો ફોન ફોન એ સ્વિચ ઓફ આવે ના, નહીં લાગતો.
લાગે નહીં નહીં લાગ્યો ને તો એ જ છે.
હવે
ફોન કરો, કોકને બોલાવો.
હેડો, હું મારા લીલાજીને ફોન કરું. હેડો.
હા કરો.
હલો,
હા બોલો રામભાઈ.
એ લીલા કેટલે?
બસ આ ઘરે હતો.
તો ભાઈ ફટાફટ છેતરાય ને.
શું કામ પડ્યું?
એટલે મારા છોકરાને કોઈક ઉઠાઈ ગયું.
કોણ લઈ ગયું?
હવે કોણ લઈ ગયું ખબર નહીં, તો ફટાફટ આવે એટલે આપણને ખબર પડે હાલ જ.
હોવે હા તે બરોબર. તે ચિયા ખેતર આવો ને?
હવે મારા ક્ષેત્રમાં બોરે પોણે સાલું હેડવા આવે.
હા તે વાંધો નહીં, હાડો હું આવું.
હો.
હા હારો રામભાઈનો ફોન આવ્યો છે અને ઝડપી જવું પડશે, કોઈ મોણો આવી જાય તો સારું છે.
એટલે લીલાજી સદગો અને ચો દોર્યા હો કાય ખા
અલ્યા રામભાઈનો ફોન આવ્યો, અલ્યા રામભાઈનો ફોન આવ્યો તો તે કે મારો છોકરો કિડનેપ થઈ ગયો છે.
ઓય કોણ લઈ ગયું હે?
હવે મને ખબર નહીં.
હેડો હેડો ફટાફટ હેડો.
હાડો હાડો ફટાફટ હાડો. હવે આ હશે ચી,
જોતા રહેજો, કોઈ જોઈ દાતા ના હોય.
હવે હશે ચી આર્યા ચિયો હાથમાં જાય તો ભમાવો એકદમ નો.
આયા કે
શું કામ
હા,
એટલે શું થયું?
પડ્યું?
અરે લીલાજી, મારો બેટો આ વાઘે તો પીધેલા લાગે છે,
હા
હોવે હા
પણ તમે નક્કી કરો.
ભાઈ, મેં જોયો હે, મેં જોયો હે, બે જણા હતા
હવે છોકરાને કોક ઉઠાઈ ગયું. પણ બરાબર આ વાઘે
પકડી ના રખાય
પણ પકડી.
પણ માર્યો હે. માર માર ફોન લઈ ગયો તું, માર ગુજર તું.
હવે વાઘે પીધેલા હે,
તમારો.
હોવે
એટલે તમે નક્કી કરો ફટાફટ બે જણા જઈ. હડો ના, આપણે બધા જઈએ. હેડજો.
હા તે બધા હાડો
હા બધા હેડો.
હડો હડો.
એટલે એનું લાખી લઈ
હાડો ભમાવા છે આજ તો, જો હાથમાં આવી જાય તો.
ચો ચો જાય.
ઓમ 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 ઓમ.
ઓમ હાસુ બોલો હો કે પછી
ચમડા ગયા તા?
હા હાસુ હાસુ,
હોવે
ઓય ના કે તમારો વિશ્વાસ નહીં આવતો પાછો અમને.
ગળાની શોગન, ગળાની શોગન.
ના તમને ભમાઈશ પાછા હો.
ઓમ જ્યાં, ઓમ જ્યાં, ઓમ
હોવે
ઓય પણ તમે હરખા હેડો.
ઓમ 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 લઈ ગયા તા.
ચમડા ગયા તા? હમણાં ગયા તા? હાડો હમણાં ક્યાં હે? હમણાં તો કોઈ નહીં.
આટલા ઊંધી આયા તા એટલે દોડ્યા તા.
હા
આ તો હવે બધું એમને એમ પડ્યું છે બાવળિયો નહીં.
લો
આટલા ઊંધી આયા, મેં જોયા,
આમ જોવો છો
હમણાં ચોક જુઓ, હમણાં ચોક હોય નહીં,
આટલા મેં કોઈ નહીં.
હમણાં તો કોઈ નહીં.
અરે વાઘઈ
પણ ઓછો ટેસતા હોય તો.
પણ જેટલા આમ ડોલી રહ્યા છે, ડોલી આમ.
ઓછો ટેસ્ટા ફૂડો
પણ મેં જોયા હે. મન માર્યો હે, મન માર્યો હે.
તો જોયા તમને માર્યા, પણ પણ મારો છોકરો હજુ સાલીને આવ્યો ને, સાચી વાત છે. પણ મારું તો જો ચો હશે. એ મારું બધું હજુ
તમારે કયો છોકરો લે ચા લઈને આવતો હતો?
એટલે મારો ગગલો આવતો તો.
ઉભા રહો, હું ફોન કરું.
હા કરજી કરજો ફટાફટ.
કરજો ફોન. એટલે
The number you have dialed is currently busy.
સીચો બોલે
ફોન તો છોકરાનો બંધ છે, હું અંદર કરું લ્યો.
બીજો નંબર હે કે?
એ ગોતવાન કરો, પેલો છોકરો નહીં હોય આધાર ફૂડો.
મન તો મન મન તો માર્યો હે ને
અલ્યા સો મારે મારવાની
અલ્યા પણ
ઓ મારો
તમે મન
જરૂર હતી.
પણ હેડો ફટાફટ.
પણ મને
છોડો હમણાં હમણાં ઉભા થો ના કમણે
બોલો ગોતવાન કરો ને
વાત હટજો ફટાફટ. છોકરાને ગોતાવો ફટાફટ હટજો.
તારે. આ હમણાં જુઓ કે હમણાં કેવું હોય તો
તો મેં કીધું ખરી કે ઓય લઈને આયા હે રે.
પણ વાંચી ચો જતો આવ્યો?
મન તો કેવો માર્યો.
બસ તમારી પડી તમને તો.
તમારી પડી છોકરાની પડી જ નહીં તમને. મારો છોકરો કોઈ જો તમે બધા રાજી લાગો.
હમણાં તો કોઈ કોઈ દેખાતું નહીં. લેબડી ઉપર નહીં ને
એટલે લીલાજી, આ છોકરો રમવા નહીં નીકળેલો, કોકે કિડનેપ કર્યો છે.
એટલે વાત હાચી, પણ આ તો મારીને ઉપર ખલા દીધો હોય.
અલ્યા મારે તો નહીં કોઈ એમ તોય જોવો વળી
મારે કોઈ
હા
પાઇપો વળજી હોય.
પાઇપ છે.
હા, રોમભાઈ ની હોય, બીજા કની હોય.
હમ
એ વાડમાં પણ ઓમ સાઈડમાં રો ને.
મન મારે ઈ નહીં જોવાનું
અલ્યા પણ હમણાં ઝાટકો ગોઠવેલો છે.
હે
હવે આમ હમણાં રોકે આમ
એ એટલે વાયન આપણે ઘેર જઈને વાયન આપણે ઘેર જઈને મેલી આવો તો આપણે આ છોકરો ગોતવા દેશે ને ઘરે પી ગયેલા છે.
તો અહીંયા ના લઈ જાય.
તો એમ કરો.
હવે આ તો પી ગયેલા ફૂલ છે બરાબર. હવે આપણે આ છોકરો ગોતવા દે એમ જ નહીં.
એ રોમભાઈ રોમભાઈ
આ આ આ આ આ આ શું આ આ તમારી નહીં?
બહેણી પડી જો.
એટલે બહેણી મારી.
આ ઈ હું લાયા, હું નતો કહેતો તને.
એટલે હવે
એટલે આ હાસા લાગે હો અર્યા.
હવે
બોલે છે હા, શું ઘેર તો નહીં મેળવા જવા.
હોવે
ના ઘેર મેલવાની જવા. આ છોકરો મારા હાટુ સા લઈને તો આવતો હતો મારો બેટો.
તો આ બહેણી તમારી છે ને?
તો
હવે
તો લાગે છે અરે હાસા ફૂલ તો બહુ નહીં થઈ ગયા.
સાઈ ઢોળી નાખ્યો મારા બેટા.
ધોળી જ નાખે નિયન તો હજુ વાન તો
એટલે આ સાની હજુ સાની પડી તમારે તો.
એમ નહીં પણ છોકરાનો ગોતો.
સાની પડી લો.
હા, ઈ તો કહું છું તાર
હા
હા, બહેણી તો દડી, પાલ્યું દડી.
તો હવે છોકરો
હવે છોકરો
હમણાં તો લાગતો નહીં હો રોમપી. અરે તો આગળ નહીં નિહારી ગયા,
ઈ ખબર હવે જાવ તો પડશે તો.
જાવ તો પડે જ ને. તો આગળ નહીં નિહારી ગયા અર્યા.
ચમણા દાસે કો ઓમ દાસે કે પછી ઓમ.
હે હવે કઈ બધા ભાઈ ને કરો એમ મારે તો કરવું પડે. હવે મારે એકલાનું અમે ચાલે નહીં.
ના હમણાં હમણાં નહીં ગયા ને
એ દારૂડિયા ભાઈ વાત કેટલા જણા હતા?
બે જણા,
બે જ હતા ને?
બે જણા હતા ને.
બે જ જણા.
અને ચીવા લુગડા પહેર્યા હે?
કાળા હોવે.
હા,
આમ સકલ ઓળખી હતી તમે? આમ
ના, મોઢું નહીં, બોધેલું હતું, બોધેલું હતું.
બાંધેલું હતું એમ ને?
એ લીલા, મારું બધું છોકરાને મારી ના નાખે સારું.
ના ના ના, કોઈ ના કરે એમ તો.
ના મારશે તો નહીં. આ હમણાં હમણાં નહીં ગયા ને? હમણાં હડો, હમણાં હડો હડો.
આજે હેડો હવે.
એ દારૂડિયા હમણાં તારે
એ ગભરાવાનું ના હોય, કોઈ ના કરે એમ શું કઈ નાખે.
બધું આજ તો મારો છોકરો હે. બધું છોકરો જડશે કે નહીં જડે?
ઓમ જા ઓમ જા હાલો ઓમ જા.
આ હમણાં હડો, હમણાં હમણાં
લીલા લીલા, છોકરો જડશે કે નહીં જડે મારે બધું.
જડી જાહે. એટલે શાંતિ રાખો, એમાં ગભરાવા ના હોય, જડી જાહે.
ગાડી જાહે એમ ગભરાવાનું ના હોય.
હવે રાતનો છોકરાને ચાલે કોઈ દાડો નહીં બોલાવું.
એટલે અમે તો થાચા હો રોમ ભાઈ, હવે બેહો ખડી,
અરે મુજે થાકી ગયા તો
બેહો ખડીક ન હવે તો થાચી ગયા હાવ.
બે હું હેડ.
મન તો માર્યો તો.
તન તો ભલે માર્યો, તું તો બંધ થાજી.
અંદર લઈ લો, અંદર લો, અંદર ઊભું રાખો.
આપણે અંદર લેવાના તો અને પૈસાનું
આ કોબડી બોબડી કાઢો.
કાઢો
લો.
ફોન હોય બધું કાઢલો, ફોન બોન હોય પેલું. આ તો લુખીશ લાગે હાવ, કોઈ છે નહીં.
મુકેશ લાગે. હે, મુકેશ લાગે. ઓય છે ને,
હવે આને શું કહે છે? ચેન તો સારી છે, ચેન તો કાટલો હોના નહીં કે શીખર સોદી નહીં.
ઉઠાવો. કાઢ લો, કાઢ લો. જલ્દી કરો તમે, આપણે કિડનેપ કર્યા ને કે મારી મારી તોડી નાખશે.
એટલે એ દારૂડી થકી તો કેવું ફપડાયું ખબર દારૂડી તો.
લોકેશન નહીં ખોલે ને, કદો અડો પકડાઈ ગયો ને
પણ ઓનકન કોઈ સેજ નહીં, શું લોકેશન ખોલશે?
એ એવા થાય.
અને એનો ફોન હતો આપણે શું ચોક કન્યા શું હરો.
હા, અને તોડ કેટલા કરવો?
અને હવે આપણે નંબર માગો ને પપ્પાને કરો ફોન ને દસ લાખ રૂપિયા આલે, છોકરો લઈ જાય જોતો હોય તો.
સારું, હા તો મારો નંબર માગો ને, ફોન તો કરો.
લાવ નંબર, લાવ ફોન લાવજો. લે તારે પપ્પા નંબર બોલ. લે
મને તો નંબર નહીં આવડતો.
લે નંબર નહીં આવડતો તને?
લ્યો
નંબર નહીં આવડતો? બોલ નંબર બોલ તાર પપ્પાનો.
તોણું બે સોતેર
ત્રાણું બે સોતેર.
ભૂલી ગયો.
એટલે ભૂલી જાય હે, ભૂલી જાય હે?
લ્યો,
હરખી રીતે નંબર બોલ, મારી નાખશે અમે તો, મર્ડર કરી નાખશે હાલે.
પડાકો કરું, કાઢું રિયલ કાઢું,
ના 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 હાલ નહીં. છોકરો એમને કપડે મરી જાય છે જા.
અઠ્ઠાણું બે સત્તાણું હમે જઈને પાટકણું.
અઠ્ઠાણું બે સત્તાણું. એટલે એટલે કોણે દે તો દો કે દો આરે એમને એમ નહીં બોલ, દે દે કરો તમે નંબર ના બોલ, દે દે કરો, દે દે કરો.
અરે હું બોલું હું બોલું ઓગણએંશી નેવું.
હા બોલ નંબર બોલ. ઓગણએંસી નેવું. હલો,
હા બોલો.
એટલે તમારો છોકરો અમે કિડનેપ કર્યો હે, દસ લાખ રૂપિયા આલો, છોકરો લઈ જો કે.
મારો છોકરો?
હોવે હોવે તમારો.
હા તે હેડો હું આવું છું હો.
હાલો તમારા છોકરાનો અવાજ સંભળાવો.
હલો, કેટલે હો કાકા?
હા બસ આ ક્ષેત્ર જ બેઠો બટી તારી વાટ જોઈને.
બસ હવે એની વાત નહીં થાય ઘણી, તમે દસ લાખ રૂપિયા આવે ને છોકરો લઈ જાઓ.
પણ કઈ જગ્યાએ આવવાનું?
એ તો અમે ફોન કરો, તમે પૈસાનો ઇંતજામ કરીને મને ફોન કરો વળતો, અને એક જ મોણા આવવાનો, બીજો કોઈ વહેલ આવતા નહીં. ના છોકરાને અમે મારી નાખશે.
દસ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા.
હોય અને એ બાર વાગ્યા એક વાગતા સુધી અમારે પૈસા જુએ.
એ હા.
એ હારું લો, એ તો દસ લાખ રૂપિયા લઈને આવે એક વાગે જેને આપણે મને ટપકાઈ ન હોય, વળગાડી દેવાનો હોય ઊંધો.
થઈ જાય.
હા થઈ જાય.
હડો તાર, આપણે તો અહીંયા છે જ છે.
હેડો ઓને તો ઉઠાડ દો, ઓને ઉઠાડ દો, હું બારે ઉભો રહું, કોઈ આવે કે નહીં જુઓ.
હા, તમે ચેક કરો.
અને આ બોલે ને તો થપડાવજો.
નાશ જ નાશ કરો તો.
કોનો ફોન હતો?
હા મારું બેટું દસ લાખ રૂપિયા માગે.
દસ લાખ
હોય
શેના માગે?
આપણો છોકરો હોય કિડનેપ કર્યો હોય
ઈરા માગે હે? તે પૈસા પૈસા પડ્યા હે કે પછી?
એટલે પૈસા તો હું લેતા આવું
હોવે.
પડ્યા હે ને પૈસા તો?
હવે, પણ એક જ જણા જવાનું કે મારા બધા
એક જ જણો એમ. પેલા પૈસા તો લેતા આવો.
તે પૈસા તો હું હાલ જ લેતા આવું.
હા તો લેતા આવો તમે.
હું લેતા વળ.
હા તો અમે બેઠા.
હા તો એમ ત્રણે બે હું લેતા આવું.
હા લેતા આવો.
હા
કોણ જાહે, કોણ જાહે?
લીલો જીદા હે, ચમકુણ દા હે.
ભાઈ આપણને લાગે બીક.
ચમ
હા મારી નાખે તો.
મન તો દારૂ ઉતરી ગયો, નક હું જત.
અલ્યા દારૂ નહીં પડી, હજુ દારૂ નહીં પડી.
મન મારે કેવો ખબર?
આ દારૂડિયાને મેકો.
અલ્યા હવે ઓય એવું જ કરવું પડશે હવે.
રાહુલ,
દારૂ પીવા જોઈશે.
એ તો આગળ અડ્ડા આવે છે ને, એ તું જવાનું
હોવે વસે પીતા જાજો.
આમ તો ઈ હારું બંધ થવો.
લે વાઘુ, વાઘુ ઓના મારા મારે વાઘુનો જ મેળવવો પડશે,
બોલાવે.
હા
મારે વાઘુનો જ મેળવવો પડશે.
હો ઈ જ જાહે.
લે વાઘુ, આમાં દસ લાખ રૂપિયા હે, હવે તું લેતા આ હોમાં લઈને આવી દેજે અને મારા ગગન લેતા હો.
બોલો રામભાઈ. હમ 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 હા હા
અલે વસે બીજે કોઈ ના હાલ દેતો પાછો
હોવે પાછા કોઈને હાલી ના દેતા.
વચ્ચે બીજે કોઈ ના હાલ દેતો.
નામ શું હે?
હા, નોમ તો તે પાડ્યા, કોઈ અમારા જોડે નોમ છે નહીં.
તારે.
એવું?
હોય
હા હા.
હોશીન સપાટા કરે લોકો કલર કરતા ના શરમાય, મુસળધાર મરદની જાત તો ભર બજારે વર્તાય.
એટલે તારી ફોન તો હું લાયો જ નહીં. તાર જઈશ ચોકણ ભાઈ
એટલે વાકઈ કેમ પાછા આયા?
હવ એટલે વાઘ કેમ પાછો
ફોન વગર ચોકણ જઉં?
એ તે ફોને
એટલે હાલો ફૂડું
ફોન આલો,
આલું હું તને.
તમે.
નંબર આલો.
લે એ આનો ફોન અને આ ઉપર પડ્યો નંબર, અહીંયા જઈને ફોન કરજે હો.
એ નંબર પર શું ફોન આવ્યો તો? હમ હમ હા એ હા.
સારું જો.
એટલે ફોન કરવો પડશે. હલો,
હલો,
કોણ બોલો? કિડનેપર?
કિડનેપર બોલું? હોવે હોવે.
હારું, હું પૈસા લઈને આવી ગયો ચોકણ આવવાનું.
હા તું જો ઊભો ને એ નહીં ઊભો રે, હું લોકેશન પર હાલત તાર જોડે આવી છું, એથી હલતો નહીં. અને એકલો આવ્યો હે ને પાછો
હા હોવે હોવે એકલો.
એમ ને કોઈ વહે નહીં આવ્યો ને?
ના ના કોઈ નહીં.
જો હાલ તો હું એકલો આવ્યો, તમારો છોકરો લઈને નહીં આવતો વહે તો એકલો હોય બરોબર ને.
હા
જો કોઈ હશે ને જોડે હું ફોન કરી દઈશ તો મારી નાખે તારા છોકરાને.
હું પણ પૈસા નહીં આલું તો ઘડી.
હા તારો છોકરો હાલતો એટલે પૈસા હાલ દીજી.
હારું
એ હારું, તમે જ આવ્યા હા હાલ?
હોવે હું પોતે.
હાલ ફોન કરી દો તમે પોતે. હા તો હેડો મારો વહે, લાવો પૈસા.
હડો. ના એમ ના હાલું ને.
હારું હેડો તો
હડો. અરે ઊંડા ઊંડા લઈને જાય રહ્યા હે.
એટલે ખાપરાઈ કોણ આવ્યું?
તો એ દે. હા ભાઈ દસ લાખ રૂપિયા લઈને આવ્યો હે.
આ ભાઈ લઈને આવ્યો?
હોવે
હોવે ભાઈ હોવે.
તમે લઈને આવ્યા નક્કી?
લાવો પૈસા, પૈસા
નક્કી.
પ્રૂફ શું મને?
લાવો પેલા.
ગગો.
ગગો નામ એમને.
હા ગગો જજો.
એ છોકરાને પૂછતા તું, છોકરાને પૂછતા તું.
હા તું પૂછતા હું પૂછતા હોય. તાર નામ શું
ગગો.
અને તાર પપ્પાનું નામ?
રોમો.
એમ ને ગગન પપ્પાનું નામ?
ઓવે.
રામ ભાઈ.
રામભાઈ.
હોવે
હા શું હો. હા હા
લાવો તો પૈસા લો ગગાના.
તો ગગો
આ ગગન લાવો, તમે ગગન લીધો હું વાર રાખવું હોય.
ગગા
દસ લાખ નો ચેક છે આ.
દસ લાખ નો ચેક છે. આ
હા,
ગગા, ઓવે ઓવે, અરે
કાકો તમારો છે ને? કોણ ઓળખે તું?
બાર લઈ રહ્યો થોડાક
હવે.
એમાં બાર લઈ લો હળો બે.
હોય, બાર લઈ રહ્યો.
આ તો પણ પી ગયેલું છે ને તે ભમે ગયું.
તમે માર્યો તો ને તે દારૂ ઉતરી ગયો મારો.
બસ હવે આપણે આપણે વસ્તુ લઈ રહેવાનું કરો, છોકરો હુંપાન કરો.
પૈસા લાવો.
હાલો પૈસા.
હા, તમારો છોકરો.
એ ગગા વમાય. હા, અને પચાસ રૂપિયા તો હાલો, દસ લાખ રૂપિયા આલ્યા હે
અલે
એના ફોટો રૂપિયો
તમે.
અલે અલે, આ ગગન તો ગગન તો હવે
શેનો ફોટો રૂપિયો?
પચાસ પચાસ રૂપિયા.
હે પસાર ક્યાં તું? ધોડો ક્યાં છે? ધોડો ધોડો ના ગમણે.
ગગા તોડજે.
અરે આ પૈસા છે ને આપણે જોયું નહીં સારું.
હા, ખાલું ખાલું છે, વજન દસ લાખ નો લાગતો નહીં.
તો ખોલજો ફટાફટ. બફો લાયા રાખ્યું અંદર.
હા, આપણે તો રોતા થઈ ગયા.
હે, આ શું અંદર?
આ શું છે?
એના પત્તાના સંપલ.
હા,
આ દારૂ છેતરી ગયો.
પણ ખાપરે આટલે આ વસ્તુ માટે એટલું શીખવા મળ્યું જરૂરથી, હે, કે મહેનત વગરનું ખાવું નહીં અને હરામનું કોઈનું લેવું નહીં, તો જ ભગવાન રાજી રહે ને ભગવાન રાજી રહે નહીં.
હા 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 હા, એ વાત સાચી હો. નહીં, આ સંપલ લઈ લો, લો પેરો કોમાશે તમારો.
હવે તો નાખો બધું, હડો.
નાખો ખોટા.
અમારો પાટણ વાળો રૂવાબ વાયોલેન્સ મચાઈ નોખે, બેક ટુ બેક આવે.